હેલો ફ્રેન્ડ્સ, હું Kala Ramoliya Surat, cooking studio by કલામાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું
આલુ સેવ અથવા તો તમે તેને Aloo Bhujia પણ કહી શકો, જે માત્ર બે જ બટાકામાંથી ખૂબ જ સરળ રીતે ઘરે બનાવી શકાય. બજાર કરતાં પણ ખૂબ જ ઓછા ખર્ચમાં આપણે તૈયાર થઈ જાય છે. તો એકદમ સહેલાઈથી કઈ રીતે બનાવાય તે આપણે આજે જોઈશું.
બતાવું તમને. તો જો, આટલી સરસ ક્રિસ્પી બની છે આપણે સેવ અને ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટમાં બનીને તૈયાર થઈ છે.
હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. તો આલુ સેવ બનાવવા માટે મેં અહીંયા લઈ લીધા છે 2 થી 3 નંગ બાફેલા બટાકા, 1 કપ બેસન અને 2 મોટી ચમચી જેટલો ચોખાનો લોટ. અને આમાં આપણે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરીશું. તો સૌથી પહેલાં આપણે અહીંયા બટાકાને ખમણી લેવાના છે. એકદમ ઝીણી ખમણી આવે તેનાથી ખમણવાના છે, આ રીતની ખમણીથી, જેથી કોઈ પણ જાતના ગાંઠા રહે નહીં. તો આ રીતે આપણે બધા જ બટાકાને ખમણી લેવાના છે. બટાકા ઠંડા જ ઉપયોગમાં લેવા, ગરમ બટાકાથી કરશો તો સારું રિઝલ્ટ નહીં આવે. આ મેં બટાકાને અડધી કલાક ફ્રીજમાં રાખ્યા હતા, ત્યાર પછી ઉપયોગ લઉં છું, જેથી કરી તેનું રિઝલ્ટ ખૂબ સરસ આવશે. તો અહીંયા મેં બટાકાને ખમણીથી મેશ કરી લીધા છે આ રીતે એકદમ બારીક. ત્યાર પછી મેં અહીંયા ચોખાનો લોટ ઉમેરી દીધો છે, બેસન ઉમેરી દીધું છે. આમાં આપણે પાણી બિલકુલ નથી નાખવાનું. અને એક મોટી ચમચી જેટલા મરી પાવડર. અને આમાં જે સિક્રેટ મસાલો આપણે ઉમેરવાના છીએ તે છે પાણીપુરીનો મસાલો. આ રીતે પાણીપુરીનો મસાલો જે બજારમાં આવે છે તે ઉમેરવાનો છે. આપણે આશરે 1.5 ચમચી જેટલો ઉમેરીશું, જેમાં ફુદીનાનો પણ ભાગ હોય છે અને ચાટ મસાલો પણ હોય છે, મીઠું હોય છે. તો આપણે 1.5 ચમચી જેટલો મસાલો ઉમેરી દઈશું. અને મસાલામાં મીઠું હોય છે તો આપણે મીઠું થોડું જ ઉમેરીશું, અડધી ચમચી જેટલું. તો આ બધા મસાલા ઉમેર્યા બાદ આપણે એક મોટા ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે, જેથી અંદરથી સરસ સોફ્ટ થાય. અને હવે આપણે તેને સારી રીતે મસળી લેવાનું છે. અહીંયા આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. બટેકાના મોઇશ્ચર જે હશે તેમાં જ આપણે લોટ સરસ બંધાઈ જશે. તો ધીમે ધીમે જેમ જેમ તમે મસળશો તેમ તેમ બટેકાનું મોઇશ્ચર છૂટું પડશે અને સરસ લોટ બંધાઈ જશે.
જેમ જેમ બટેકામાંથી મોઇશ્ચર છૂટું પડશે તેમ તેમ સરસ આ રીતે લોટ બંધાતો જશે. તો તમે જોઈ શકો છો કે ધીમે ધીમે આપણો લોટ કેવો થઈ રહ્યો છે, એકદમ ચીકણો આ રીતે થઈ રહ્યો છે. હજી આપણે તેને થોડો મસળીશું, જેથી તે સરસ પરફેક્ટ બંધાઈ જાય. ખૂબ સરસ એવો બંધાઈ ગયો છે. અહીંયા તમે જોઈ શકો છો કે કોઈ પણ જાતના વધારાના મસાલા આપણે ઉમેર્યા નથી. ખૂબ જ ઓછા મસાલામાં આ તૈયાર થઈ ગયો છે. અને હવે આમાં ઉપરથી થોડું તેલ લગાવી લઈશું.
અને તમને જો આ રીતે ના ફાવે તો થોડો થોડો લોટ ઉમેરીને પણ તમે લોટ આ રીતે બાંધી શકો છો.
અને પાછો સારી રીતે મસળી અને 5 મિનિટ રહેવા દઈશું, જેથી તે સરસ થઈ જાય. હજી બટેકામાંથી મોઇશ્ચર છૂટું પડશે એટલે થોડું ઢીલું થશે આ. તો હવે આપણે જોઈ લઈએ કે લોટ આ રીતે દેખાઈ રહ્યો છે. જો વધારે કડક લાગતો હોય, તમને એમ લાગે કે સંચામાંથી નહીં નીકળે, તો તમારે હાથ એક પાણીવાળો કરી પછી મસળી લેવો. તો હું સહેજ પાણીવાળો હાથ કરી મસળી લઉં છું. આ રીતે ખાલી પાણીવાળો હાથ કર્યો છે મેં. તો હવે સરસ તૈયાર થઈ ગયો છે આ રીતે. જો, તો આપણે બીજી બાજુ તેલ મૂકી દઈશું. તો હવે આપણે અહીંયા સેવ પાડવાનો સંચો લઈ લીધો છે. તેમાં તમને જાડી પતલી જે જોતી હોય તે જાડીનો ઉપયોગ કરી શકો. અત્યારે હું આ જાડીનો ઉપયોગ કરી રહી છું. અને તેમાં પણ આપણે તેલ લગાવી લેવાનું છે સારી રીતે, તેલવાળો હાથ કરી આ રીતે, જેથી લોટ ચીપકે નહીં. આ રીતે ફિટ કરી લઈશું. અને હવે ઉપર પણ અંદર પણ આપણે તેલ લગાવી લેવાનું છે. અને એમાં આપણે બાંધેલા લોટમાંથી જેટલો આવે તેટલો આપણે ભરી લેવાનો છે. થોડું ખાલી રાખીશું ઉપરથી આ રીતે. અને આને પણ આપણે થોડું તેલવાળું કરી લઈશું. અને હવે આપણે બંધ કરી દઈશું. અને હવે આપણે તેલ થોડું ગરમ થઈ જાય એટલે તેમાં પાડી લેવાની છે.
તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં સેવ પાડીશું. તો વધારે પડતી પણ એકસાથે નથી પાડી દેવાની, આ રીતે થોડુંક એક લેયર થાય એટલી જ પાડવાની છે.
આ રીતે બબલ્સ જ્યારે દેખાય છે ત્યારે સેવ થઈ રહી છે. અને સેવ જ્યારે પાકી જશે ત્યારે બબલ્સ બધા બેસી જશે. જો ધીમે ધીમે બધા બબલ્સ બેસવા લાગ્યા છે. તો આપણે એકવાર પલટાવી લઈશું તેને.
જો ધીમે ધીમે બધા જ બબલ્સ બેસી ગયા છે આ રીતે. તો હવે આપણી સેવ અહીંયા તૈયાર થઈ ગઈ છે, તો તેને આપણે કાઢી લઈશું. તો તમે જોઈ શકો કે આપણા અહીંયા બે બેચ બનીને રેડી થઈ ગયા છે અને સેવ જો આ રીતે સરસ કુરકુરી છે.
તો હવે એ જ રીતે આપણે બધી સેવ બનાવી લઈશું.
હવે થોડા બબલ્સ ઓછા થાય એટલે આપણે તેની સાઈડ ચેન્જ કરી લઈશું.
તો આ વખતે મેં સંચાની જાડી ચેન્જ કરી થોડી જાડી બનાવી છે. તમે જોઈ શકો છો કે બંને પ્રકારની અલગ અલગ થોડી જાડી અને પતલી હું તમને હમણાં બતાવીશ.
તો વચ્ચે જો થોડો કઠણ લોટ લાગે તો તમારે પાછો પાણીનો છંટકાવ આ રીતે કરી લેવો અને આટલો નરમ બનાવી લેવો.
તો અહીંયા આપણી બધી જ સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે ખૂબ સરસ એવી બની છે અને ક્રિસ્પીનેસ બતાવું તમને તો જો આટલી સરસ ક્રિસ્પી બની છે આપણે સેવ અને ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટમાં બનીને તૈયાર થઈ છે. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો આ. જો તો મેં અહીંયા તમે જોઈ શકો છો કે થોડી આ રીતે જાડી અને થોડી ઝીણી બંને જ પ્રકારની સેવ પાડી છે. તમને જે પ્રકારની પસંદ હોય તે પ્રમાણે પાડી શકો. આ જાડી અને ઝીણી બંને છે. તો ફ્રેન્ડ, તમે પણ ચોક્કસથી આ મારી રેસીપી બનાવજો અને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. Happy cooking, happy eating.